એમના તરફથી 501 રૂપિયા આપવામાં આવે છે.
અહીંયા જ આવજો, પછી ઝૂમ બૂમ નહીં કરવાનું.
સમૂહ લગ્ન સમિતિ એમનો ખૂબ ખૂબ આભાર માનો. બીજાભાઈ ગોળાભાઈ ગામ મેઘીપુરી, એમના તરફથી 151 રૂપિયા આપવામાં આવે છે.
આ છે અમારા અશોકભાઈ, એ છે. આ જો એક સમૂહ લગ્ન છે, નાના અમથા સાત આઠું જાન આવેલી છે, ત્યાં સમૂહ લગ્નમાં આવ્યા છે.
સમૂહ લગ્ન સમિતિ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને
ધીરુભાઈ પરસાભાઈ મેર ગામ બાપરિયારી, એમના તરફથી
આ છે તળાવ,
હા, નથી
501 રૂપિયા આપવામાં આવે છે. બુધાભાઈ ઈશ્વરભાઈ મેર ગામ એમના તરફથી પણ
તળાવ કહેવાય, તળાવ નાનું. આ તળાવનું ઝરણું.
ઝરણું ઝરણું છે,
501 રૂપિયા
હા
તળાવમાં ભળે છે.
આપવામાં આવે છે.
હા, આ તમે જોઈ શકો છો, આશરું તેલ જેવું પાણી ચાલ્યું જાય છે.
કાનાભાઈ શંકરભાઈ ગજવાડિયા ગામ જુનાગઢ, એમના તરફથી
આશરું તેલ જેવું પાણી છે એમ
હા,
201 રૂપિયા આપવામાં આવે છે.
કે.
જેને પીવું હોય આ જો આ તળાવ
હા, નહીં, આ એમાં નાવાનું, અહીંયા
101 રૂપિયા આપવામાં આવે છે.
રહ્યું, આમાં નાહવાનું છે અને આ ઝરણું હાલ્યું જાય એમાં પીવાનું છે.
રામ ભરોસે 151 રૂપિયા આપવામાં આવે છે. તમામ દાતાશ્રીનો પરિવાર સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
પીવાનું ભરવું હોય તો અહીંથી ભરવાનું.
જો ને એક સાખો તો કેવો
આ મોબાઈલ નો આડો જ રહેવા દીજે.
પાણી તો સાખો કેવું મીઠું છે ખારું છે
સ્વયંસેવક મંડળોને વિનંતી
હા, નહીં, અત્યારે મેં પીતું જ છે, અત્યારે જ પી રહ્યો હું.
કે થોડી વાર માટે
એવું?
હા, અત્યારે જ પીધું મેં.
પ્રસંગ આપણે
હા,
મીઠું પાણી ટોપરા જેવું શું
કરવાનો હોય તો થોડી વાર માટે
એમ.
હા, એકદમ પાણી કડક છે અને આશરું તેલ જેવું હું.
સેવાના ભાગરૂપે આ સમૂહ લગ્નમાં આપણે સેવા કરવાનો એક ખરેખર એક લાવો કહેવાય, એક મોકો કહેવાય,
હા,
અને પાછું
આપણને જો મળતો હોય તો એક સેવા
ભગવાનને જળ ચડાવવામાં
વગર વગર ત્રીજે હાથ ચામી જાય એવું પાણી.
ખરેખર આપણે કરવી જોઈએ. એટલે દરેક
એટલે એ
હા, લે.
મંડળમાંથી આપ
હા,
અને ભગવાનને ગમે
આપને યોગ્ય લાગે તો
હા, અને અબોટ પાણી
ચડાવવું
સ્વયંસેવક તરીકે જોડાજો.
અને ચોખ્ખું પાણી તેલ જેવું આમ.
હોય તો હાલે. ચડાવવામાં ગમે
ફિલ્ટરનું કઈ ન ફિલ્ટર પાણી આવે એવું છે.
ફિલ્ટરનું કાંઈ ન આવે એવું પાણી.
હમ,
હા
ભગવાનને પૂજામાં હાલે. આ પથ્થર ગિરમાળામાંથી નીકળતું પાણી છે.
હા, અને પાછું હાઈવેક નથી મોટરની, આ તો તળમાં જ પાણી આવે પથ્થરનું.
એટલે એ
હા, પથ્થરનું પાણી છે એ એક જ ધારું ચાલુ, વગર મોટરનું, વગર વરસાદે. અને
તો ઓછામાં ઓછી ન હોય તો 20 વીઘા ખેતી થઈ શકે.
આમ
24 કલાક ચાલુ રહેતું હશે ને આમ?
24 કલાક ચાલુ ને ચાલુ પાણી રહે.
એટલે તો પણ.
20 વીઘા ખેતી કરી શકે એટલા પાણી.
બસ હવે રાજુભાઈ વ્યવસ્થિત હો.
હું ક્યાં આવું છું?
હા, તમે આવો છો, તમે નથી દેખાતા,
છે તમારી ઉપર ઓલામાં
ઉપર છો તમે. તમને આમ ટોળામાં થોડાક દેખાવ.
હા.